મોતીપુરા ગામ નજીક ભીષણ માર્ગ અકસ્માત, એકનું મોત, એક ઘાયલ, ડભોઈ પોલીસની કાર્યવાહી શરૂ. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના મોતીપુરા ગામ પાસે આજે ભોળામાં કાર ચાલકના બેફામ રસ્તે દોડાવવાના કારણે માર્ગ અકસ્માત સર્જાયો હતો. બોડેલી તરફથી વડોદરા દિશામાં પૂર ઝડપે આવતા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા માર્ગની બાજુમાં ઉભેલા ત્રણ બાઇક સવાર લોકોને અડફેટમાં લેતા ઘટના સ્થળે એક વ્યક્તિનું કરુણ મોત થયું છે, જ્યારે બીજા એક વ્યક્તિને ઈજાઓ પહોંચી છે. પ્રાથમિક માહિતી મુજબ મૃતક એક બાઇક ચાલક મોતીપુરા ગામના રહેવાસી હતા અને પોતાની દિનચર્યા કાર્ય માટે અમલપુર તરફ જઈ રહ્યા હતા, ત્યારે પૂર ઝડપે આવતા કાર ચાલકે તેમને ગંભીર રીતે અડફેટમાં લેતા તેઓ રોડ ઉપર ફંગોળાઈ ગયા હતા અને તાત્કાલિક મોત નીપજ્યું હતું. કાર ચાલકની બેદરકારીના કારણે આગળ ઊભેલી બે અન્ય બાઇકને પણ અડફેટમાં લેતા કચકરાણા સર્જ્યા હતા. અપઘાતમાં ઘાયલ થયેલા બીજા વ્યક્તિને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા ડભોઈ રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અપઘાત સર્જ્યા બાદ આસપાસના લોકોએ તરત દોડીને કાર ચાલકને પકડી લીધો હતો અને પોલીસના હવાલે સોંપ્યો હતો. હાલ ડભોઈ પોલીસે આરોપી ડ્રાઈવર સામે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી છે અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Story report by Lalbhai Pathiyara, Dabhoi, જિલ્લો વડોદરા.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.